મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોના અંદર. તો આ ચેલેન્જના અંદર એવું રહે કે બે ટીમો પાડવાની, પ્લેયરો બધા આવી ગયા, બરોબર? હવે બે ટીમો પાડીને આપણે કોઈ બી રાજ્ય, જિલ્લો, કન્ટ્રી, દેશનું કોઈ બી નામ લેવાનું. ધારો કે અમેરિકા, તો ક ઉપર કેનેડા, ડ ઉપર ડાલવાણા, ન ઉપર નાગરપુરા, એવી રીતના બધું નામ લેવાનો. બધાને બે બે બંગડીઓ ચડશી. બે બંગડી જેને જલ્દી ચડી જાય એ હારી જાય, બરોબર? અને અમારી ટીમ વિજય થાય, બરોબર? એન બે બે ટીમો પાડી દઈએ. લેવાનો એમ કે मौजूद होते ये हमारे इधर थलवाड़ा स्कूल में।
સ્કૂલ.
લેડો.
ભાઈ, આજે મણા.
તો પાર્થુભાઈ, ટોચ ઉલાડી દઈએ આપણે હવે.
કંટા કંટા.
કંટા.
ઘંટામાં જઈએ અને બંટા નહીં આવે.
કંટા ના સપ્પા.
છપ્પા એમ.
સરસ.
કિસોડી.
કિસુડી જો કિશન ચડી જતા રહો, કેતન જતા રહો.
પરેમ.
મેવા.
મુકેશ.
મુકેશ.
મુકેશ અંબાલા.
સુમિત. આગળ જો ને એના છો તમે.
ચાર ચારની ટીમ થઈ ગઈ કમ્પ્લીટ, બરોબર? લેવડો, બે જતા જગ્યા લઈને તમારી. તો હવે ચાર ચારની ટીમ પડી ગઈ છે. ખાવા બેસી જાય, થાળીઓ આવી છે, બરોબર?
ભૂખ લાગી.
તો હેડો, ઉંદેડા બોલી.
મેનુ મેનુ.
ઉંદેડા ખાઈ જાય છે બહાર કાઢી.
બાર ગાટું પછી ના થાય.
લેડો અજયભાઈ, તમે અ ઉપર બોલો, કોઈ બી રાજ્ય કે દેશ કે કોઈ બી XYZ ગામડાનું. અમદાવાદ. દ ઉપર બોલો હેડો પાર્થુભાઈ.
ડાલવાણા.
દાલ.
ડાલવાણા, ડાલવાણા. અણનો ન, ન ઉપર બોલો.
નાગરપુરા.
નાગરપુરા. ર ઉપર બોલો.
રાજસ્થાન.
રાજસ્થાન. ન ઉપર બોલો.
નરાહાર.
નાગર આઈ
નાગવાસણ.
નાગવાસણ. ઉભા રહેજો તમે હાલ. ન ઉપર તમારે બોલવાનું, ડિસ્કસ કરીને ઓગળી ઊંચી કરીને બોલી દેવાનું. પહેલથી બોલી જાવ તો એક નોમ વધારાનું આવી જાય, સમજી ગયા? નાગવાસણ. અણનો ન ઉપર એ બોલો હેડો.
નગોણા.
ન ગાણા. પાછો ન આવ્યો. પછી તમારે તું ચેવો લાગ્યો? જુજુના અવાજ જેવો લાગીને આયા વગરનો. ચોય નવા વાસ આવે. હું બોલવાનું તું બોલી દીધું તરત. લ્યો, ના ભાઈ, નવા વાસ. સૌ પર બોલો હેડો.
તો પછી એમ બોલવાનું ભાઈ.
તમાર
પણ નવા તમારે આવ્યું તું.
જો ભાઈ પટી ગયું, એને બોલી દીધું. આ એક ખોટો લેડો. નવા વાસ સૌ પર બોલો હવે. ઓગળી ઊંચી કઈ બોલો એટલે પ્રોબ્લેમ ના થાય. હા.
સતલાણા.
સતલાસણા.
સતલાસણા. અણનો ન પાછો.
નરાહાર.
નરાહણ. અણનો ન ન.
નવસારી.
નવસારી. ર ઉપર.
રાજકોટ.
રાજકોટ. ટ ઉપર.
લાવો ટલ્લી.
ટ ઉપર જલ્દી.
ટનો ટચ થાય ને.
ટચ થાય લે, નોર્મલ વસ્તુ.
ટ ના થાય, ત એ થાય.
હા, ટનો ત થાય ને, ત ઉપર બોલો.
તમિલનાડુ.
તમિલનાડુ. ડ ઉપર.
ડભોડા.
ડ ભોડા. ડ ઉપર પાછા.
દેરાસર.
ઠીક.
દેરાસર.
ડેરાસર. ર ઉપર. ચલો ચલો ચલો.
એટલે તું તો બોલી લે યાર.
અલે પણ તારે તો બોલવાના આવે લે પણ.
એ ઓમ દાગજે, ઓમ દાગજે. જૂના કપડાના જુનાગઢ શીખે ચોહેલા આવી આવો નોમ.
આપણે નહીં બોલવા.
હા, ખાતો નહીં, તમારી વારી એક ફેર આવી ગઈ, બીજી ફેર તો લોમ લેવાના આવે. હવે ભાઈ તમે નોમ બોલતો એટલે ઈવન હો પેલું થતું.
રતનપુર.
રતનપુર આવી ગયું તો ર ઉપર પાછું બોલો.
આવી ગયું તું ભાઈ.
રણછોડપુરા.
રણછોડપુરા. ર ઉપર બોલો. રાજકોટ આવી ગયું. કેટલી ફેરે એ જુનાગઢ, કેટલી ફેરે રાજકોટ આવી ગયું? ર ઉપર જલ્દી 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 જલ્દી, કમોન.
રવ પર નહીં આવડતું.
એક, બે. રણુજા. તો રણુજા બોલ્યો કિશન, તો તમે જ ઉપર બોલો.
જાપાન.
જાપાન. જબરજસ્ત લાયો. ન ન ઉપર ચલો ભાઈ.
નગરી.
નગરી.
નગરી આવે, નગરી. ના ના, તારી બોલવામાં એવું તું કારું કારું બોલી, વાંધો નહીં. નગરી જૂની ના, જૂની બોલે તો પછી કાટું પડી જાય. જ આવે તો નવી ના, નગરી એકલી.
ના, નવી નવી નવી. હા, નવી.
નગરી. ર ઉપર બોલો હળો. ચલો ભાઈ, ર. આ ર બધાને ખટકા યાર. રનો ચાર પાંચ ઓગીને રાખવાનો યાર. આટલો દેશ, રાજ્યો, જિલ્લા ને બધું કેટલું છે યાર.
આવી ગયું.
પણ રણુજા મને તો કીધું.
હું બોલે તું?
રણુજા કીધું રાજસ્થાન.
અને તું બોલી રાજસ્થાન તો આવી ગયું. રાજસ્થાન આવી ગયું. રાજસ્થાન, રતનપુર, રણુજાન, રાજકોટ ને બધું આવી ગયું છે. ર ઉપર જલ્દી ચાલુ કરો ફટાફટ.
બોલતા ના.
રણપુર.
વાહ ભાઈ વાહ, રણપુર. પાછો તમારા પર ર આવ્યો. તમે હવે કહેતા ને ર ઉપર યાદ કરીને રાખો છો ખાસો બધો નોમ, પ્રોબ્લેમ ના થાય. ગોમડો બોમડો પહોંચી નાખો ચોકથી. ચલો ભાઈ, ર. કિશન ર.
રશિયા.
રશિયા. યનો અ, યનો અ. અંજાર. વાહ, ભુજનું અંજાર લાવી દીધું. ર પાછો ર આવ્યો.
એ ભાઈ, તું તો શું હઈ યાર આગળ.
રેગિસ્તાન.
રોમપુર.
રોમપુર પાછો ર આવ્યો. ચલો ભાઈ, હે ર યાદ કરવાના કીધું તું, યાદ રાખશો, વિચારી રાખવા મગજમાં, જલ્દી રહેવું પર.
માતા ગણ.
અરે મારી માતા ગોમવાડી.
બોલ મત ગોમ.
રમણ બધું ચાલે ને?
હા, બધું ચાલે.
પણ હું ર આવ્યો કે
અરે વળી કે રબ બધું ચાલે ને રાવત એટલે લાવે જ ના આવે. રાવત ચિયા રાજ્યમાં આવે, ચિયા દેશમાં આવે, ચિયા જિલ્લામાં આવે, ચિયા ગામમાં આવે?
ગોમમાં આવે.
એટલે રાવત ના આવે યાર, પથારી ફેવરો યાર.
अरे समझ गए भाई, समझ।
રવ ઉપર જલ્દી.
રાજી.
રાજી તો કોઈ આવતું જ નહીં.
અમે ખુશી.
રાજી તો ના આવે.
રાજીવ. હું ઘણો રાજી છું.
રાજીવ ના આવે.
રાજીપ.
રાજીવ ના, રાજીવ ના આવે.
રાજી.
તું રાજી જ છી, તું બહુ રાજી છી ભાઈ.
હાલે પણ અમે ખુશી કહું તો એ.
ચલો 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2.
રાજકોટ.
આવી ગયું એક. Let's go. જો કુદા ભાઈ, માતા આવી એમ કુદા હતો લે, માતા એ રીતના કુદા ભાઈ. રવ ઉપર બોલો તમે ફટાફટ. આટલી ઘડી આવો બાવો બની ગયા, એના કરતા આટલી ઘડી બોલ્યા હોત, યાદ કર્યું હોત તો.
અમે યાદ કરીએ પણ નહીં હારું.
રવ ઉપર કાઠું યાર, જોરદાર કાઠું.
એ રા ભાઈ કક્કામાં
હા,
કક્કામાં રગાડ ના.
રવ ઉપર કાઠું છે ભાઈ.
કાનાજી.
હા.
એ નોનાજી વાળી કાનાજી તો આવે લે.
આવે ભાઈ રોણપુર.
તમે હું રોડ પર હું બોલ્યો?
રણપુર આવ્યું.
રણપુર બોલી ગયો પણ આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું બોલ્યું, આ રહ્યું વાળી.
તું જઈને
એ બોલો જલ્દી, રવ ઉપર હેડો.
રાગજી.
ના.
રાજજીલ.
રાખજી લાવું કોઈ આવતું જ નહીં ભાઈ, ખોટું પડે છે. ચલો ભાઈ, હવે યાર કેટલું તમને તો યાર ખબર નહીં પડતી યાર. તો હેડો હવે 10, 9, 8.
રૂપાલ.
હા.
વાહ વાહ વાહ.
એ રૂપાલનો મેળો યાદ કર્યો ભાઈ, વાહ ભાઈ, ચિત્રા સાતમનો મેળો.
વાહ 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 વાહ, આઈ આઈ.
રૂપાલ લ ઉપર હેડો.
લીમડી.
લીંબડી ડ ઉપર ચલો.
ડેગડી.
અરે એ શીરો બનાવો ડેગડી. ચલો ડે ઉપર. હસી મજાક બધા નત કરો, ટાઈમ જાય તમારે, બંગડી ચડી જા.
દેકરાસન.
એ ડેરાસન આવે, ડેગરાસન ના આવે લે, એ ચોઈલા આવી ડેગરાસન મારા બેટા.
આવી નહીં.
બંટાસન ડેરાસર આવી ગયું.
દેરાસર આવી.
દિલ્હી દિલ્હી.
દિલ ના, દિલ્હી ના ના આવે આવે. ડન દ એક જ કહેવાય. ચમ કે ડી ડી કરો, દ કરો, ડી કરો, ડી જ આવે. દિલ્હી હી હ હ દિલ્હી.
લાલાવાડા.
લાલાવાડા નહીં આવ્યું, તોય આવી ગયું છે, નહીં આવ્યું.
નહીં આવી નહીં.
નહીં
એ હમણાં કુછ ભી એ સબ યા क्या करने बैठे?
મુકું તો હા આવે. મુકું તો હા આવે, લાલાવાડા નહીં.
હ
આ તો બોલતો જ નહીં ભાઈ.
ના ના ઓ લે હ આવ્યો તો લવ પર છે રીતના બોલી ગયો.
તમે યાર વાત પૂરી વાપરતા નહીં.
દિલ્હી.
શું યાર તું બી.
હ હ
ના આવે ને કોઈ ગોમ જ નહીં આવું શું કરીએ કહો.
હ પર કેટલો ગોમ યાર યાદ કરો, ગોમ યાદ ના કરો, રાજ્ય યાદ કરો, જિલ્લો યાદ કરો, તાલુકો યાદ કરો.
હવે પર કે શહેર નહીં કોઈ. કેતનભાઈ કોઈ હવ પર કોઈ હદ ના હોય.
મન તો યાદ ભાઈ. હા લે યાર, મન યાદ હે.
ના ના ભાઈ, કોઈ નહીં આપણું ઓનું શું ના.
હા, તો ફરી તાણ. તો ફરક ગામમાં જ ગાડી તને.
જલ્દી જલ્દી જલ્દી. ચલો હ ઉપર ભાઈ.
એક બંગડી તો ચડી ગઈ.
એક બંગડી ઓલરેડી ચડેલી છે, બીજી ચડવા તૈયાર. જલ્દી બોલો ફટાફટ, થોડો ઘણો ટાઈમ છે તમારા જોડે. હા આ વળી હ ઉપર હવ નવું લાવે રે આ વળી હવ.
હવે પર ઉડકો ખાય ભાઈ.
હિમાચલ પ્રદેશ.
હિમાચલ પ્રદેશ.
જોઈ લાયા.
ચલો ભાઈ સ ઉપર.
શિરડી.
શિરડી ડ ઉપર.
ડાકોર.
ભાઈ ડાકોર, વાહ ભાઈ વાહ, ડાકોર.
તેથી રાયો.
રંગ ભાઈ રવ પર અમાર કેતનભાઈ નો છે રંગ છે.
રંગ છે.
રંગપુર.
અલ્યા એ વાહ ભાઈ વાહ, રંગપુર.
વાહ વાહ વાહ.
મારી માતા ગરીબ ભાઈ, હું રંગ ઉપરથી પકડી નાખો.
કેતરના રંગમાં કરો કિસને ભંગ.
કે રંગમાં કર્યો ભંગ, રંગપુર રોજડી વાળું, વાહ. ઇતિહાસ વાંચેલો મને લાગે રંગપુર.
રંગપુર.
હા, રા પાછો રાય.
રંગપુર પાછો આવ્યો.
ફસાઈ ગયા ભાઈ.
હાલ તો કોઈ
Ranchi.
Ranchi, right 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 right.
ચી.
Ranchi Ranchi Ranchi, MS Dhoni વાળું ઝારખંડનું રાંચી, MS Dhoni નો
હા, રાંચી.
ચી આન ચાર.
રાંચી. ચ ચ.
કિસરોણા.
વાહ ભાઈ વાહ, ચિહરોણા, વાહ ભાઈ વાહ, ચિહરોણા,
ચિહરોણા. ચિહરોણા, વાહ વાહ, ચિહરોણા.
વાહ ભાઈ વાહ.
ચિસરાણા. અણાનો ન, ન ઉપર. બોલો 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 જલ્દી.
લુરી અમન જાયા.
એટલે રેમોનો રેમોનો કે જાતો યાર.
અલ્યા, હમણાં ઓય આવશે.
ર ઉપર ગોગ રગ હું આવી લે.
બંધા લે. તું બોલ દેજે, તું બોલ દેજે.
ન ન.
હાલ ના, હાલ ના, હાલ ના.
મનમાં રાખો.
નાની નગરી, નાની નગરી.
હા બરોબર, નાની નગરી હશે હશે, નાની નગરી.
બધું આવી
સ સ નાની મોટી બે.
આ રાયન રાણકી વાવ.
રાણકી વાહ વ વ. ચલો ભાઈ, વાસણા.
વાસણા.
અણાનો ન પાછો ભાઈ. નરાસળ આવી ગયું, એ ઓમ કરીને ઓમ આવી ગયું.
નળા બેટ, નળા બેટ, નળા બેટ.
નળા બે ટ ભાઈ, ટ ઉપર ત. હા, ટાકરવાડા તો ડ ઉપર
દારવના.
ડાળવાણા આવી ગયું આપણા બાજુ વાળું. અણાનો ન. ના, તમારે ચિયું આવ્યું?
ડ.
ડ આવ્યો ને,
ડ ને ડ.
દસાયન.
ડ ને ડ બે.
ડ થાય.
આવડે મૂકી દઉં.
હા,
દાહોદ.
ડાકોર.
દાહોદ, દાહોદ.
વાહ ભાઈ વાહ, દાહોદ. ડાકોર આવી ગયું, દાહોદ. દાહોદ.
દમણ, દમણ.
દમણ, વાહ, દીવ દમણ ગોવા, વાહ. દમણ, અણાનો ન.
દીવ, દમણ, દાદરા નગર હવેલી.
દમણ, અણાનો ન.
ન. નવસારી.
નવસારી ર. ચલો ભાઈ, ર ઉપર કાઠું આવ્યું પાછું. જોઈ આવ્યો એ ર રહ્યો ને, એ
હાલે
મને
ઓયથી આવ્યો.
દેશો મજા.
રહાને જતા ર ઉપરથી.
બંધા.
ચલો ભાઈ, ર ઉપર.
રોજડી.
રોજડી, હા બરોબર. રંગપુર રોજડી. પેલા રંગપુર બોલ્યા, તમે રોજડી બોલ્યા, બરોબર. રોજડી. ડ ઉપર.
ડી.
ડી ઈ ડી ઈ ના ડી ડી ડી.
તું અગે બોલ બોલ તો.
દિલવાડા.
હા.
દેલવાડા, દેલવાડા, દેલવાડા.
હા, બોલવા જો અલગ આવી ગયું સાચું. દેલવાડા ભાઈ, દેલવાડા. ડ.
ડીસા.
તમારે સુમિત કરતા હતા આ બંટો હારો. ડી સા સ સ
તમારે
સાપી.
સ થયું.
સાપી.
સાપી, વાહ ભાઈ, બાજુનું સાપી.
પશ્ચિમ બંગાળ.
સાપી ડાયરેક્ટ પશ્ચિમ બંગાળ પહોંચી ગયો ભાઈ, વાહ ભાઈ. પશ્ચિમ બંગાળમાં જતો રહ્યો, કોલકાતામાં. પશ્ચિમ બંગાળ. અળનો અળ, અળનો ન થાય, અળ નંદ બધું એ જ છે.
અળન ન થાય.
જવા દો, ઠોકો થઈ જાય. નવ ઉપર પાટું. તમારે કઈ બંગડી ચડેલી?
ન્યૂ દિલ્હી.
ના.
એને જડી ગયો ને એક જડી.
ન્યૂ દિલ્હી અને દિલ્હી બી એક જ છે.
હમ.
એક જ આવે દિલ્હી વાળા ન્યૂ દિલ્હી તો પાડી
આ દિલ્હી જઈને આવી, ન્યૂ દિલ્હી લે.
અલ્યા, મને ન્યૂ દિલ્હી યાર.
દેજો નવું લાવવાના.
જોવાય તો દિલ્હી.
પણ ન્યૂ દિલ્હી પણ દિલ્હી આવી ગઈ.
દિલ્હી આવી, ન્યૂ દિલ્હી નહીં આવી.
પણ ન્યૂ દિલ્હી પણ પેલા ચેડે દિલ્હી આવી ગયો.
એ એટલે હું તાર હું અભળું હું કહો તમે હાથે કઈ લે આવો ચીટિંગ ના ચાલે ભાઈ.
હા લે.
ચલો ભાઈ ચલો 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 ચલો, બોલો બોલો કિશનભાઈ.
નાનકી દાસ.
નાનકી.
નાનકીદાસ નામની કોઈ એક આઈટમ એવી આવતી નહીં રાજ્ય દેશ.
નાનકી વાવ, નાનકી વાવ.
એ ના નાનકી વાવ ના આવે, નાનકી વાવ ખોટી વાત છે બંડાભાઈ.
એ નંદાસણ, નંદાસણ.
નંદાસણ ખરું, નંદાસણ અણનો ન પાછો.
ના, નાની ગીડા છે.
નાની ગીડાસણ, રાઈટ રાઈટ.
રાઈટ.
નાની ને મોટી બધી છે.
મોટી ગીટાસણ.
ગીડાસણ અણનો ન પાછો આવ્યો. ચલો ભાઈ ન પાછો આવ્યો.
ઘણા આવ્યો ભાઈ ભેગી.
અણ ન
નાયા નહીં એટલે ના આવે તમારે.
હા, આપણા વાળો જ લાગે.
મંદ આવશો કરજે,
તમે નાયા જ નહીં.
અવાજ શું કરજે. નવ પર.
નારખાર.
હા
નારખા.
નારખર.
નાગર ખાકા નામ લાગ્યું નવ પર. ચલો ચલો ભાઈ મોટો જોઈ લો ભાઈ.
જૂના નાગરપુરા.
જૂના નાગરપુરા આવે પણ આગળ જુ આવે તમારા માથામાં પડી હતી પેલા વચમાં એ અઠવાડિયા પેલા એ જુ ન સ આપડે મુસ્કુરાઈએ મત આપ ન સ.
જાય ને. આ તો નાગરપુરા તો આવી ગયું.
નગોણા.
ના, એ આવી ગયું.
આઈ જી, આઈ.
નગોણા આવી ગયું, નાગરપુરા આવી ગયું, નાગવાહણ આવી ગયું,
ન્યુઝીલેન્ડ.
ન્યુઝીલેન્ડ ભાઈ વાહ ન્યુઝીલેન્ડ. થોડી ભૂલ થઈ હતી પણ હું સુધારી દીધું. ન્યુઝીલેન્ડ ભાઈ, ન્યુઝીલેન્ડ ડ આવ્યો. બોલો
ડાકરવાળા.
ડાવોલ.
ડા બોલ ડાકરવાળા. અરે ટાકરવાળા ભાઈ, ટાકરવાળા. એ
આવી ગયું.
લાલાવાડા આવી ગયું.
કેટલી ફેરે તમે લાલ થાઓ.
આવી ગયું.
તમારો
શું બોલો કે તું?
હું ડાવલ બોલ્યો.
દાહોદ.
ડા બોલ, લ ઉપર બોલો.
લંડન.
વાહ ભાઈ વાહ, લંડન લાયો ભાઈ, લાયો લાયો. ટોકિંગ ટોકિયો લંડન લંડન ન ઉપર.
હવે જો ઉપાડી ઉપાડીને લઈને આવો તમે.
અમે ઉપાય ઉપાય લઈને આવ્યા, હવે તમે દેશમાં ફરી આવો.
એ
તો નગાર સંગ ઢોલ પર ડાન્સ કરી લો એવું હોય તો. ન ચલો ભાઈ ન.
નાગાલેન્ડ.
એ હસવાની વાત નહીં, નાગાલેન્ડ આવે ભાઈ, રાઈટ વાત છે.
આવશે ગોમ આવા આવા ગોમ. ગોમ અહીંયા.
ગોમ નહીં લે ભાઈ, હું પથારી ફેવરો. નાગાલેન્ડ ડ ડ ઉપર. હા
ડાકોર.
ડાકોર આવી ગયું.
એ ડાકોરના ઠાકોર આવી ગયો
એ ડાકોર ના ઠાકોર.
ડ.
એ તો નહીં સંભળાય, કોનમાં મોઢું કોનમાં જતું રહે.
હે.
ડેર.
હા ભાઈ ડે ઠાકોરનું ગોમ ભાઈ, વાહ વાહ. ડે ર. ચલો ર ઉપર.
રમો તો રસ ભાઈ.
આપણે વિચારી નાખો આપણા.
હા, વિચારી નાખો તમે. પાછું તમારે કઈ બંગડી નહીં ચડી ને? પેલો ને એક ચડી ગઈ બંગડી, બીજી ચડવા તૈયાર છે. રવ પર બોલ દો ને કે બંગડીઓ પર બંગડીઓ, લેડીઝ બની જાઓ તમે. ઓય, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, સ્ટોપ.
Star.
Start. બરોબર.
સ્ટાર.
ચલો ભાઈ, તમને બે બે બંગડીઓ ચડી જઈએ, તમે હારી જાઓ અને પાર્થુભાઈને વિનર થઈ જાય તોય તમારા રવ પર બોલવું તો બોલ દો લાસ્ટ વાર.
આ વિનર.
વિજેતા ટીમ યાદ આવે તો, કોઈ વાંધો નહીં, જીતી જ જાઓ તમે.
રગાડી આવી ગયા.
ચિયો નહીં નહીં, એક બાર, એક બાર ફિર સે હો જાય.
રગાડી આવી ગયા.
રગડા આવું ના આવે ભાઈ. ચલો ભાઈ, વાંધો નહીં, પાર્થુની ટીમ જીતી ગઈ, વિનર થઈ ગઈ. તાળીઓ પાડતો ભાઈ, બે બે ટીમો. જયેશભાઈ તાળીઓ પાડી દીધી ભાઈ આપણા.
અમન કહેતા હતા વળી હરવા
નહીં ના આવ્યો તાણે જીત્યો ભાઈ.
તો મિત્રો, આજના ચેલેન્જના વિનર આપણે પાર્થુભાઈની ટીમ, જેને આપણે ઇનામ આલી દઈએ. કમ્પ્લીટ 200 રૂપિયા 50 50 ભાગા આવી જાય બંટાની.
તાળીઓ પાડો ભાઈ, એક પરની તાળીઓ પાડ દેડો.
તાળીઓ બધા તાળીઓ.
તાળીઓ બજાવો. મિત્રો, આજનો challenge video તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.